જેમના આમંત્રણને માન આપીને આપણે સૌ અહીંયા આવ્યા છે. હાર્દિકભાઈ, જિલ્લાના માનનીય પ્રમુખ શૈલેષભાઈ, દંડક શ્રી જગદીશભાઈ, પ્રદીપસિંહભાઈ, અલ્પેશભાઈ, કનુભાઈ, બાબુસિંહભાઈ, કિરીટસિંહભાઈ, દિલીપભાઈ, સુખાજીભાઈ, પી કે પરમારજી, સૌ ઉપસ્થિત પદાધિકારીગણ, ઉપસ્થિત સૌ હોદ્દેદારો, કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા છે અને સૌ ખેલાડી ભાઈઓ અને બહેનો, જે રીતે આ સતત બીજા વર્ષે આયોજન કરવું એ એની જાતે જ હાર્દિકભાઈની આયોજનની કન્સિસ્ટન્સી બતાવે છે. સંગઠનને નીચે સુધી લઈ જવાની તમન્ના હોય તો આયોજન તો મનની અંદર આવી જતા હોય છે. વિરમગામ, દેત્રોજ, માંડલ, નળકાંઠાના યુવાનોની અંદર નીચે સુધી સંગઠન પહોંચાડવું અને એના માટે ક્રિકેટને માધ્યમ બનાવવું. 30 દિવસ સુધી ખેલાડીઓ અહીંયા રમશે. જે આજે ક્રિકેટના ખેલાડી બન્યા છે, કાલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બનશે. સામાજિક એકતા નામ રાખ્યું છે, મહાકુંભ ક્રિકેટનો કીધો છે. હમણાં જ એક મહાકુંભ થયો, એ મહાકુંભને આ મહાકુંભમાં એક સામ્યતા છે. જે લોકો હિન્દુ ધર્મને વખોડવા માટે, સનાતન ધર્મને વખોડવા માટે જે લોકો સતત મગજની અંદર કોઈકને કોઈક બગાડ લઈને ફરતા હોય, એમણે જોયું કે 60 કરોડ લોકો એક જ માં ગંગાની અંદર બાજુમાં કોણ નાય છે એ કોઈ જાત પૂછતું નહોતું, કોઈ ઉંમર પૂછતું નહોતું અને બધા જ લોકો એ સનાતની અને બધા જ લોકો હિન્દુ બની અને 60 કરોડ લોકોએ સ્નાન કર્યું. અને આ ક્રિકેટના મહાકુંભમાં પણ એવું હોય છે કે જે ક્રિકેટ રમે એની બોલિંગની સ્પીડ જ જોવાય, એની બોલિંગની આવડત જ જોવાય, છક્કો મારનારને કોઈ પૂછતું નથી કે તારી અટક શું છે. એટલે આ ક્રિકેટના મહાકુંભની બી આ જ તાકાત છે. એટલે સામાજિક એકતા લાવવા માટેના પ્રયાસ રૂપે એ હથિયાર તરીકે ક્રિકેટના મેચનું આયોજનને પસંદ કર્યું એ હકીકતમાં અભિનંદનને પાત્ર છે. માનનીય નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ જે મૂળિયા ભારતીય જનતા પાર્ટીના ગામડે ગામડે નાખ્યા છે, આ મૂળિયાને કોઈ હલાઈ શકે એમ નથી. અને જેમ નવા નવા લોકો આવી રીતે આપણી જોડે જોડાતા જશે એ રીતે વધારે ને વધારે આપણું સંગઠન મજબૂત થતું જશે અને આગામી દિવસોની અંદર પ્રજાના જે કંઈ કામો છે, હાર્દિકભાઈ તો મારી બાજુમાં જ બેસે છે વિધાનસભામાં, એટલે એની મેચ્યોરિટી નાની ઉંમરે ભગવાન એને આપી છે, એ હું નિયમિત રીતે બાજુમાં જોતો હોઉં છું. અને જ્યારે કલેક્ટરને ત્યાં મિટિંગમાં આવે ત્યારે પણ એ આપણા આ વિસ્તારના પ્રશ્નો માટે એ વિધિવત રજૂઆત લઈને આવે અને એ પણ અમારા બધા જ આ પહેલી હરોળમાં બેઠેલા ધારાસભ્ય એ જોતા હોય છે. એટલે એક જાગૃત ધારાસભ્ય એ આપના વિસ્તારને મળ્યા છે અને બધાને જ આવી રીતે જોડીને રાખે છે, એના માટે હું એમને અભિનંદન આપું છું. અને આ ટુર્નામેન્ટની સફળતાની ભગવાનને પ્રાર્થના કરી અને સરસ મજાના ઇનામ તો બધાને જે જીતશે એને મળશે, પરંતુ જો ખેલેગા વો જીતેગા, બરાબર ને? જો ખેલેગા વો ખિલેગા. એટલે રમવું જરૂરી છે, મેદાનમાં ઉતરવું જરૂરી છે. મેદાનમાં ઉતર્યો એ જ વિજેતા છે અને સૌ જીતે અને સૌ રમે એવી શુભકામના સાથે મારી વાણીને વિરામ આપું છું.